મહત્વના સમાચાર sabarkantha થી. sabarkantha હિંમતનગર તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. તાલુકા પંચાયતમાં સામાન્ય સભા 5 મિનિટમાં જ પૂર્ણ થઈ ગઈ. બજેટ રજૂ કરતા કોંગ્રેસે વોકઆઉટ કરી બહાર નીકળી ગયા હતા. કોંગ્રેસે બજેટની હોળી કરીને વિરોધ નોંધાવ્યો હતો. પ્રમુખ સ્થાનેથી વર્ષ 2024-25નું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. વર્ષ 24-25નું રૂપિયા 2865.46ના પુરાંતવાળું જે બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું હતું. ચોક્કસથી જે પ્રકારેની વાત સામે આવી છે sabarkantha ના હિંમતનગર તાલુકા પંચાયતની, કે જ્યાં સામાન્ય સભા યોજાઈ હતી. તાલુકા પંચાયતમાં સામાન્ય સભા 5 જ મિનિટમાં પૂર્ણ થઈ ગઈ હતી, કારણ કે કોંગ્રેસે વોકઆઉટ કરી અને બજેટનો વિરોધ કર્યો હતો અને તેઓ બહાર નીકળી ગયા હતા. કોંગ્રેસે બજેટની હોળી કરીને વિરોધ નોંધાવ્યો હતો. પ્રમુખ સ્થાનેથી વર્ષ 2024-25નું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, તેનો કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો.